શુક્રવારે સંસદમાં રાઇટ ટુ ડિસ્કનેક્ટ બિલ બે હજાર પચીસ રજૂ કરવામાં આવ્યું, જે દરેક કર્મચારીને કામના કલાકો પછી અને રજાના દિવસે કામ સંબંધિત ટેલિફોન કોલ્સ અને ઈમેલથી ડિસ્કનેક્ટ થવાનો અધિકાર આપે છે. જો આ બિલ પસાર થાય તો કાર્યકારી વ્યવસાયિકોને લાભ મળશે અને તે ઓફિસ પછીના સમયમાં વર્ક માટે ના પાડી શકે છે. જાણીએ રાઇટ ટુ ડિસ્કનેક્ટ બિલ શું છે? રાઇટ ટુ ડિસ્કનેક્ટ બિલ એ એક એવો પ્રસ્તાવિત કાયદો છે જેનો મુખ્ય હેતુ કર્મચારીઓને તેમના કામના સમય બાદ માનસિક શાંતિ આપવાનો છે. આજના ડિજિટલ યુગમાં work from home, online meetings અને સતત મળતા ઓફિસ ઈમેલ મેસેજના કારણે કામ અને વ્યક્તિગત જીવનની સરહદો ધૂંધળી બનતી જાય છે. ઘણા કર્મચારીઓ રાત્રે અથવા રજા દરમિયાન અથવા ઓફિસ ટાઈમ પૂર્ણ થયા બાદ પણ કામના મેસેજનો જવાબ આપવા માટે મજબૂર થાય છે, જેના કારણે તણાવ, માનસિક થકાવટ અને જીવનમાં અસ્તવ્યસ્તતા વધે છે. કારણ કે આજના સમયમાં પારિવારિક જીવન અને વર્ક લાઈફ બેલેન્સ કરવું જરૂરી બની ચૂક્યું છે. મહત્વનું છે કે ફ્રાન્સ, ઇટાલી, સ્પેન અને ફિલિપાઇન્સ જેવા ઘણા દેશોમાં આવા કાયદાઓ પહેલેથી જ લાગુ થયા છે. ભારત આ બિલ પર હજી ચર્ચા કરી રહ્યું છે, પરંતુ તે અમલમાં આવશે તો લાખો કર્મચારીઓને મોટી રાહત મળશે. શું લાગે છે તમને, આ બિલ પાસ થવું જોઈએ? કોમેન્ટ્સમાં જણાવો.